ખેડબ્રહ્મા તાલુકાના બોડીયાના તળાવ ગામના યુવકે ગળે ફાંસો ખાતા તેનું જીવન બચાવતી સંજીવની હોસ્પિટલ. ખેડબ્રહ્મા તાલુકાના અંતરિયાળ વિસ્તારના તારીખ 10/5/2025ના રોજ બોડિયાના તળાવના કોલેજમાં ત્રીજા વર્ષમાં ભણતા યુવાને કોઈ અગમ્ય કારણસર ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવતા 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં ખાતે લઈ આવેલ, જો પ્રાથમિક સારવાર આપવામાં આવેલ, ત્યારબાદ વધુ સારવાર માટે ખેડબ્રહ્મા સૈની યાદવ કોમ્પ્લેક્સમાં આવેલ સંજીવની હોસ્પિટલ ખાતે લઈ આવેલ. ગળે ફાંસો ખાવાના કારણે દર્દી બેભાન થયેલ અને શ્વાસોશ્વાસની ક્રિયા અટકી ગયેલ, તેમજ બીપી પણ ઘણું ઓછું થઈ ગયું હતું. સંજીવની હોસ્પિટલ ખાતે તાત્કાલિક સારવાર ચાલુ કરી દર્દીને શ્વાસ નળીમાં નળી નાખી શ્વાસ ચાલુ કરેલ અને વેન્ટિલેટર મશીન પર મૂકેલ. આ સઘન સારવારના કારણે યુવાન દર્દીનું સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ જાતે ચાલી હોસ્પિટલમાંથી રજા લઈ ગયો હતો. સંજીવની હોસ્પિટલ ખેડબ્રહ્માના એમડી ડોક્ટર શ્રી કિંજલભાઈ સોલંકી તથા ડોક્ટર કનુભાઈ તરાલ અને હોસ્પિટલની ખૂબ જ ઝીણવટભરી સારવારના કારણે આ નવયુવાનને નવજીવન મળ્યું. યુવાનને નવું જીવન આપવા બદલ દર્દીના માતા પિતા તથા સગા સંબંધીઓ સંજીવની હોસ્પિટલના ડોક્ટર્સને તથા સ્ટાફગણનો હૃદયપૂર્વક આભાર માન્યો.